નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી શોપનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 30/5/2025. તો મગફળીના વાવેતર બમ્પર પ્રમાણમાં થવાના છે અને જે છે આગોતરા વાવેતર શરૂઆત થઈ ગઈ છે. તો ઘણા ખેડૂત મિત્રો નિરાશ છે હજુ કે ભાઈ, સીડ ટ્રીટમેન્ટ અલગ અલગ ઘણા ખર્ચ કરી નાખ્યા કે જેનો કોઈ લિમિટ નથી, એટલા મોંઘા પણ ખર્ચ કરી નાખ્યા, દવાનો પટ આપી દીધો, છતાં પણ રોગ કંટ્રોલ થતો નથી. ઉધઈ છે, મુંડા છે, કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, આ કંટ્રોલમાં આવતી નથી ગમે એટલો ખર્ચ કરવા છતાં. તો ખેડૂત મિત્રોને ખુશીના સમાચાર છે કે આવી ગયું છે અત્યારની નવી ટેકનોલોજીનું નવી જ વસ્તુ આખી, એટલે કે બીજ કોટ અલ્ટ્રા, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીજ કોટ અલ્ટ્રા. મિત્રો, આ વસ્તુ વાપરવાથી શું ફાયદો થશે? તો કે સફેદ ફૂગ જે અત્યારે ઉગવાની સાથે જ જે અંદર સફેદ ફૂગ લાગી જાય, સફેદ ફૂગ નહીં આવે, મુંડા નહીં આવે, અંદર કૃમિ ટાઈપની જીવાત જે છે એ બધી વસ્તુને કંટ્રોલ કરશે. તો આ વસ્તુ વાપરવાથી ખૂબ જ ખેડૂત મિત્રોને ફાયદો થશે, ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. વધુ પ્રમાણમાં એટેક જેને આવતો હોય એને 100 mlનું પ્રમાણ વાપરવાનું છે એક મણ દાણાની અંદર. જેને ઓછો આવતો હોય એટેક એને 80 ml સુધી વાપરી અને ચોક્કસથી તમે આનો ઉપયોગ કરી શકો છો. કાળી ફૂગ માટે વાપરી દેવાનું છે તમે વિટાવેક્સ પાવર ધાનુકાનું અથવા બીએસએફનું આવે છે સિસ્ટીવા, બંનેમાંથી કોઈ પણ એક તમે સાથે ઉમેરો કરી શકો છો. એટલા માટે ખાસ ખેડૂત મિત્રોને ભલામણ છે કે સીટકોટ અલ્ટ્રાનું રિઝલ્ટ ખૂબ સારું છે અને સાથે સાથે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો ભરોસો તો ખરો જ, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. તમે બીજકોટ અલ્ટ્રાનો અવશ્ય ઉપયોગ કરજો મિત્રો. જય જવાન, જય કિસાન.